વડોદરા વાઘોડિયા રોડ અણખોલ ગામ ખાતે કબીર ધર્મદાસ વંશાવલી મિશન સંત શુક્રિત ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા વડોદરા તાલુકાના અણખોલ ગામે એક કાર્યક્રમ યોજાયો હતો આજ રોજ અણખોલ ગામ ખાતે શોભાયાત્રા પ્રવચન અને સેવાપૂજા અને ભેટ બંદગી સાથે ભોજન પ્રસાદ અને ભક્તોના ઘરે પધરામણીનો ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજાયો હતો સદ્ગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનના અંતર્ગત ભક્ત શ્રી દિનેશભાઈ ઠાકોરના ઘર આંગણે યોજાયો હતો

કબીર ધર્મનગર દામાખેડા છત્તીસગઢથી કબીર પંથના આચાર્ય સોળવા વંશ પ્રતાપ આચાર્ય પંચશ્રી ગુજુર નામ સાહેબની પ્રેરણાથી ગઠિત થયેલ કેડીબી અર્થાત સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનની તહત સંપૂર્ણ ભારતમાં યાત્રા આયોજિત થઈ રહી છે જેના ત્રીજા ચરણમાં અમે ગુજરાતની યાત્રા ઉપર છીએ અને એ જ યાત્રાના ધોરણ આજે અમે આ વડોદરાના ઉપર આવ્યા છીએ જે ચોક્કસથી અને આજે જે યાત્રાનું મિશન અહીંયા જે મિશનની વાત કરવામાં આવે છે અને શું સંદેશો ભક્તોને આપવા માગો છો આ યાત્રા જન જાગરણની યાત્રા છે સદગુરુ કબીર સાહેબની શિક્ષાઓને લઈ જન જનના અંદર એકતા લાવી અને જીવ દયા અને આત્મ પૂજા ના મહાન સિદ્ધાંતના આધાર ઉપર જન જનના અંદર પ્રકૃતિ પ્રેમ અને પશુ પ્રેમ અને માણસની સેવા જ્યાં જેવી જરૂર પડે આપણે સમર્થ થઈ આપણે ઊભા થઈએ એકજૂટ થઈ અને માનવતાની સેવા કરીએ આ લક્ષ્ય લક્ષ્ય છે અને આત્મપૂજા અર્થાત જે પરમાત્મા પરમ સત્તા છે એ આપણા અંદર વિરાજમાન છે એને આપણે જાણી કરી અને સ્થિર થઈએ જી આપની ઓળખ આપનું નામ અમારું નામ મહંત પર્વતદાસ કેડીવી મિશનના રાષ્ટ્રીય પ્રવક્તાના રૂપમાં અથવા પ્રચારકના રૂપમાં અમે આપણી આભાર સેવા આપી રહ્યા છીએ થેન્ક યુ